તમારું નામ બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ વિપુલભાઈ જે બાબુભાઈ સરપંચ દ્વારા જે ઘટના બની છે પંચાયત પર એ કઈ રીતના બની છે સાહેબ એવી બની છે કે મારે એક સમાચાર ચલાવ્યા હતા પીપળોદ ગ્રામ પંચાયતના પ્રધાનમંત્રી આવાસ યોજનાના મેં સમાચાર ચલાવ્યા હતા એક ગરીબ માણસના એમનું કઈ લિસ્ટમાં નામ નહોતું આવ્યું એટલા માટે મેં સમાચાર ચલાવ્યા હતા તો હું બેઠો હતો બજારમાં તો સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો એમનો ફોન આવ્યો કે વિપુલ તું ક્યાં છે તો મેં કીધું સાહેબ હું અહીંયા પીપલો છું તો સરપંચ સાહેબ તને બોલાવે છે તું ફટાફટ આવ તો મને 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 ખબર કે કે સાહેબ એ ઘડીને ત્યાં બોલાવે છે ગ્રામ પંચાયતમાં મને ખબર નથી એટલે હું ડાયરેક્ટી ગાડી ચાલુ કરીને ત્યાં હું ગયો ગ્રામ પંચાયત માં ગ્રામ પંચાયતમાં ગયો એટલે હું ત્યાં જે ખુરશીમાં બેઠો તો મને એમ પૂછ્યું સરપંચ સાહેબે એટલે કે તે જે સમાચાર ચાલ્યા

અને મારકૂટ કરી એટલે પછી મારકૂટ કરી મને ગડદા ગરદાપાટુનો માર માર્યો અને ઝાપટો માર દીધી એટલે ફટ લે પણ સુરેશ દરજી બેઠેલા હતા એ ઊભા હતા સાથે મને ખબર પડી કે અહીં તો કાવતરું ઘડી રાખેલું છે એટલે ફટ એટલે તો ત્યાંથી નીકળી ગયો ડાયરેક્ટ આવ્યો એટલે પોલીસ સ્ટેશન આવ્યો પોલીસ સ્ટેશન આવ્યો એટલે પછી મેં કીધું મારે ફ્યુશન મળ્યો મેં એટલે મેં કીધું મારે અરજી આપવાની છે અરજી એટલે મેં કાચી અરજી તો આપી પછી સાહેબ આવશે તો તમારી પાકી અરજી લેવાશે એટલે હું પેલા મારા ભાઈને મેં ફોન કર્યો કે એટલે ફોન કર્યો એટલે હું રેબારી પીએસસીમાં તૈયાર દવાખાને ગયો મેડિકલ કરાવી મેડિકલ કરાવી એટલે મને કીધું કે હું આજે તો નહીં કાલે તારું નિવેદન લઈ રહ્યા છે એટલે હું પોલીસ સ્ટેશન ગયો મારું નિવેદન લીધું કે મને નિવેદન લીધું એટલે મેં નિવેદન આપ્યું કે તારી એફઆઈઆર થશે એવું તેવું મને કીધું એટલે મેં પછી કીધું મને ખબર પડી કે મારી એફઆઈઆર નથી લીધી સાદી અરજી ઉપર એમને જામીન આપીને છોડી દીધા છે એટલે હું પાછો પોલીસ સ્ટેશન ગયો એટલે પોલીસ સ્ટેશનમાં ગયા પછી

એની પર કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે